નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે ડુંગળી બજારમાં જે ઘરાકી ઓછી જોવા મળી રહી છે અને તેના કારણે ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ તો ડુંગળીના ભાવ બસોથી લઈને ત્રણસો રૂપિયા સુધી અત્યારે બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવ વધે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. હવે માર્કેટ યાર્ડો થોડા દિવસો માટે બંધ રહેશે તહેવારના કારણે. દિવાળી બાદ જે ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે તેના ઉપર ખાસ આપણી નજર રહેલી છે. ડુંગળી બજારમાં અત્યારે ઘરાકી ઓછી છે અને વેચવાલી સપાટી પર ભાવ સાવ નીચા અત્યારે બોલાઈ રહ્યા છે. વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં ખાસ કોઈ એવી અત્યારે મોટી મંદી કે તેજી થાય તેવા સંજોગો નથી, પરંતુ બજારો આગળ ઉપર અથડાયા કરે તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. ખાસ કરીને અત્યારે જે દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે અને તેના કારણે માર્કેટ યાર્ડો થોડા દિવસો બંધ રહેવાના છે. ફરીવાર માર્કેટ યાર્ડો દિવાળી બાદ ખુલતાની સાથે ડુંગળીના મોટા પ્રમાણમાં સ્ટોક માર્કેટ યાર્ડની અંદર આવશે, તેના કારણે ભાવમાં પણ વધવાની શક્યતાઓ ખાસ રહેલી છે. હાલ પૂરતી તો ડુંગળીના ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલ સંજોગોમાં કોઈ મોટી મુવમેન્ટ નથી અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. આગળ જો ઉપર બજારો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. નવી આવકો વધશે એટલે બજારમાં હજુ પણ ઘટાડો આવી શકે છે. હાલ જૂનો સ્ટોક વધારે આવી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં આપણને શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે તેના ઉપર ખાસ નજર રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય.